સુરેન્દ્રનગર અને વઢવાણમાં આજે લોકમેળાનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, જેને લઈ સ્થાનિકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ ભવ્ય મેળાનું ઉદ્ઘાટન કેબિનેટ મંત્રી મુળુ બેરા દ્વારા કરવામાં આવશે. ગત વર્ષે મેળો બંધ રહ્યો હતો, પરંતુ આ વખતે સોથી વધુ રાઇડ સાથે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સરકારી નિયમોનું પાલન કરી મેળાનું આયોજન કરાયું છે, જેમાં પ્લાસ્ટિક વપરાશ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મેળાની સુરક્ષા અને સફળતા માટે બે કરોડ રૂપિયાનો વીમો ઉતારવામાં આવ્યો. આ સૌથી મોટો લોકમેળો લોકો માટે મનોરંજન અને સંસ્કૃતિનો અનોખો સંગમ બનશે, જે દરેક માટે આકર્ષણનું કેન્દ્ર રહેશે. સુરેન્દ્રનગર અને વઢવાણમાં લોકમેળાને લઈ લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, સુરેન્દ્રનગર અને વઢવાણમાં આજે લોકમેળાનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. કેબિનેટ મંત્રી મુળુ બેરા ઉદ્ઘાટન કરાવવાના છે અને ગત વર્ષે જ્યારે મેળો બંધ રહ્યો હતો, આ વખતે ઉત્સાહ લોકોમાં જોવા મળી રહ્યો છે.
આપણા એમના ખાસ કરીને સુરેન્દ્રનગર, વઢવાણ અને ધાંગધ્રામાં ત્રણ લોકમેળા યોજાવાના છે. તે પૈકી વઢવાણ અને સુરેન્દ્રનગરનો જે લોકમેળો છે તે આજે ખુલ્લો મૂકવાની તૈયારી છે તે દેખાડવામાં આવી છે. કેબિનેટ મંત્રી અને વન પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા છે તે સુરેન્દ્રનગર શહેરની એમપી શાહ આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ ખાતે પહોંચ્યા છે. કેમેરામેનને કહીશ કે પહેલા લાઈવ જે ઉદ્ઘાટન કરવાનું છે તેના દ્રશ્યો દેખાડશું. હાલના તબક્કામાં કેબિનેટ મંત્રી છે તે મેળો ખુલ્લો મૂકવા માટે સુરેન્દ્રનગરની સાયન્સ કોલેજ ખાતે પહોંચ્યા છે અને મેળો ખુલ્લો મૂકવાની તૈયારી છે તે હાલ દેખાડવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે દર વર્ષે સુરેન્દ્રનગર જિલ્લામાં લોકમેળાઓ યોજાતા હોય છે, ત્યારે આગલા વર્ષે વરસાદના કારણે લોકમેળો ધોવાઈ ગયો હતો, જેને લઈને પ્રજા છે તે લોકમેળાનો આનંદ માણી શકી ન હતી. પરંતુ ચાલુ વર્ષે હાલના તબક્કામાં જે પ્રજાનો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. વઢવાણ સુરેન્દ્રનગર લોકમેળામાં અંદાજિત સો થી વધુ રાઈડો ઉપલબ્ધ રહેવાની છે. આ ઉપરાંત જે પ્લાસ્ટિક વપરાશ ઉપર પણ લોકમેળામાં પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તમામ નિયમોના પાલન સાથે મેળો યોજાય તે પ્રકારની તાકીદ કરવા પણ સુરેન્દ્રનગર વહીવટી તંત્ર હાલ સજ્જ બન્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાની આમ ઉત્સવ પ્રેમી જનતા છે એટલે આ પાંચ દિવસીય લોકમેળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે આ લોકમેળો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સાંજે વઢવાણનો લોકમેળો ખુલ્લો મૂકવામાં આવશે અને ત્યારબાદ કાલે ધાંગધ્રાનો લોકમેળો છે તે ખુલ્લો મૂકવાની તૈયારી તંત્ર દ્વારા દેખાડવામાં આવી છે. લોકોની સલામતીની જયારે વાત કરવામાં આવે તો મેળાનો જે બે કરોડ રૂપિયાનો વીમો છે તે ફરજિયાત ઉતરાવવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત મેળામાં આવતી પબ્લિક છે તેમને કોઈ પણ પ્રકારની હાલાકી ન પડે તે માટે સુરેન્દ્રનગર જિલ્લામાંથી સોળસો જેટલી પોલીસ છે તે મેળા બંદોબસ્તમાં કામે લગાવવામાં આવી છે. ચાર જેટલા ડીવાયએસપી, પંદર જેટલા પીઆઈ, આડત્રીસ જેટલા પીએસઆઈ અને સોળસો જેટલા પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ જવાનો અને જીઆરડીના જવાનો મેળામાં તૈનાત રાખવાના છે. કોઈ પણ પ્રકારની કાયદાકીય રીતે ઘર્ષણ અથવા તો મારામારી, ઝઘડાઓ તેમજ કાયદો અને વ્યવસ્થા ન કથળે તે માટેની તકેદારી રાખવા પણ તંત્રએ સૂચન કર્યું છે. ત્યારે હાલના તબક્કામાં પાંચ દિવસીય મેળાનું આજે ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યું છે. મોટી સંખ્યામાં શહેરીજનો પણ આ ઉદ્ઘાટન પ્રસંગે સાયન્સ કોલેજ ખાતે પહોંચ્યા છે. અત્યાર સુધી સુરેન્દ્રનગર શહેરનો જે મેળાનું મેદાન હતું, પતરાવાળી ચોક વિસ્તારમાં ત્યાં મેળો યોજવામાં આવતો હતો, પરંતુ તે ગ્રાઉન્ડ નાનું પડતું હતું, જેને લઈને પ્રજા પણ હાલાકીનો સામનો કરતી હતી. ત્યારે ચાલુ વર્ષે શહેરના જે સાયન્સ કોલેજ છે ત્યાં સૌથી મોટા મેળાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ પ્રકારની છત્રીસ રાઈડો, નાના બાળકો માટે પણ વિશેષ રાઈડોનું અહીંયા સ્થાપિત કરવામાં આવી છે. ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, બિહાર સહિત મુંબઈ સહિતના રાજ્યમાંથી આ જે સ્ટોલ ધારકો છે, જે મેળા રાઈડ ધારકો છે તે અહીં આવી પહોંચ્યા છે. તમામ સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે અને ખાસ તો જે સ્ટ્રક્ચર ઊભું કરાયું છે તેનો વીમો પણ ઉતરાવવામાં આવ્યો છે અને તેનું જે સેફટીનું સર્ટી હોય છે જે એ પણ મેળવવામાં આવ્યું છે. હાલના તબક્કામાં લોકમેળાઓ ખુલ્લા મૂકતા સુરેન્દ્રનગર શહેરીજનોમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે.
આભાર ફઝલ, જોડાવા માટે.